હા શિવાભાઈ, આપનું જે આ ગામ છે રાજપર, એ મોરબીથી કેટલું દૂર થાય?
રાજકોટ. મોરબીથી 10 કિલો.
10 કિલોમીટર. અને આપણે 2701નો પ્લોટ જોવા એમને ત્યાં આવેલા છે. આપણે જોઈ શકો છો ટોટલ 9000 છોડ લાગેલા છે.
હા,
અને તમે જુલાઈ મહિનામાં ફેર રોપણી કરી હતી 10 જુલાઈએ 2024.
10 તારીખ.
આજે આપણે 14 ડિસેમ્બરે ઊભા છે આપણે.
હા,
તો અત્યાર સુધી લીલું કેટલું વેચ્યું તમે?
લીલું મેં 9000 છોડમાં સાહેબ 3,85,000નું મેં લીલું વેચ્યું.
3,85,000નું લીલો માલ વેચ્યો.
લીલું વેચ્યું.
અને હવે તમે આ વાડીમાં મરચાં જે કંઈ લાગેલા છે આપણે જોઈ શકીએ છીએ, એ બધાને તમે હવે લાલ કરવા માટે મૂકી રાખવા માગો છો, બરાબર?
હા હા હા, લાલ કરવા માટે.
કેમ કે અત્યારે બજાર ભાવ જે છે લીલાડો ઓછો છે તો વીણવું નથી.
બજાર થોડોક. હા
હવે તમારી જોડે આ બાજુ ખેતરમાં બીજા 12,000 છોડ બીજી વેરાયટીના છે, તો વેરાયટીનું નામ નથી દેવું, બીજી બીજી જાત છે.
હા હા,
તો એમાં અને 2701માં ફરક શું લાગ્યો તમને?
ફરક સાહેબ એવો છે કે આમાં છે ને ફ્લાવરિંગ કેપેસિટી અને યીલ્ડ બહુ સારું છે, ઉત્પાદન બહુ સારું છે, વીણવામાં બહુ સહેલું છે.
ઉત્પાદન સારું છે, વીણવામાં કેવું છે?
કારણ કે પેલી વેરાયટીમાં છે ને અમે લોકો જે વીણીએ છીએ ને તો એમાં અમારે 40 કિલો એક મજૂર વીણે છે અને આમાં 70 કિલો વીણે.
એક મજૂર 40 કિલો વીણે, હવે તો ડોળું વીણાય છે એવું કહ્યું હોય ને, બરાબર.
હા હા
તો એ રીતે આપણે મજૂરી ખર્ચ પણ ઓછો લાગે છે.
હા, મજૂરી ખર્ચ બહુ ઓછો.
બીજું આ છોડની પ્રકૃતિ, પેલો છોડ છે વેરાયટીનો અને આ 2701 છોડમાં શું ફરક લાગે?
હા, આ છોડ છે ને સીધો ઉપર જાય છે, નીચે નીચે આના જે ફળ છે ને નીચે નથી અડતા, એટલે ડેમેજ નથી થતા.
બરાબર બરાબર બરાબર.
પેલા છોડમાં શું છે કે એ નીચે પથરાય છે થોડો.
અને ચાલુ વર્ષે વરસાદ પણ રહ્યો પાણી, તો એ પરિસ્થિતિમાં, વરસાદની પરિસ્થિતિમાં આ છોડ મજબૂત ટકી રહ્યો,
હા, બહુ બહુ સારી વેરાયટી. હા, એમાં અમારે છે ને આ 9000 છોડમાંથી એક પણ છોડ ડેમેજ નથી.
બરાબર. તો છોડે એવું બતાવ્યું, વેરાયટીનું લક્ષણ એવું છે કે વરસાદ ભરે, પાણી ભરે રહ્યા પણ તે છતાં નુકસાન નથી ગયું,
હા હા, વધારે વધારે વરસાદમાં આ છે ને વરસાદને સામે આની રોગ પ્રતિકારક શક્તિ સારી છે.
બરાબર છે. અને આપણે જોઈ શકીએ છીએ હજુ આપણું મરચું લાગેલું છે, આમાં ડાળખી પર આમ લાઈનસર લાગેલા છે મરચાં બધા.
હા,
હા, એ નવી ફૂટમાં તમે જુઓ આ બધા મરચાં લાગેલા છે.
હમ
તો માલ જોરદાર છે. જસ્ટ આપણે લાલ કરવા માટે મૂકી રાખ્યું છે એમણે.
હા,
સપોઝ ભાવ આવે તો લીલું પણ વેચાશે.
લીલું પણ વેચાય. આમાં શું છે, અત્યારે બજાર થોડીક ડાઉન છે એટલે અમે એવું વિચાર્યું કે ભાઈ અત્યારે લાલમાં મેકી દઈએ અને જો 10એક દિવસમાં બજાર અપ થાય તો વળી પાછું અમે લીલું ચાલુ કરશું.
હા હા, બરાબર બરાબર. અને પસંદ થાય આવતા વર્ષે તમે બીજું વાવેતર પણ હમણાં તમે નવું 2701નું કર્યું વાડીનું પેલી બાજુ કેટલા છોડ રોપ્યા?
હા, 2701 કર્યું અમે. હા, એમાં 12,000 છોડ રોપ્યા.
12,000. કે કેટલો ટાઈમ થયો રોપે?
એને રોપાઈને વિધિન 45 દિવસ થયા.
45 દિવસનો નવો પાક થયો, નવા 12,000 છોડ રોપ્યા છે 2701ના.
નવો પાક. હા
તો બીજા ખેડૂત મિત્રોને આપણે 2701ની ભલામણ કરી શકીએ આપણા વિસ્તાર માટે?
હા, બહુ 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 સારી વેરાયટી છે અને ખેડૂતોએ જો જે કપાસ સારા કપાસના ઉત્પાદન લેતા હોય ને એ ખેડૂતો પણ 2701 વાવે ને તો ઓછી માવજતમાં આ વેરાયટી પૈસા મળે એવું વેરાયટી છે.
હા હા હાજી. આપનો મોબાઈલ નંબર જણાવશો?
98796 33735,
796 337 5 33735.
33735.
ખૂબ આભાર આપનો.
Thank you sir.
હાજી.